વિવિધ કંપનીઓ દ્વારા જયાબેન મોદી હોસ્પિટલને દાન સહાય આપવામાં આવી. ઝઘડિયા સ્થિત લેન્સેક્સ ઇન્ડિયા દ્વારા સીએસઆરના ભાગરૂપે શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલને પચાસ સોલર લાઇટનું અનુદાન આપવામાં આવ્યું હતું. સાથે સાથે અંકલેશ્વર સ્થિત બકુલ ફાર્મા દ્વારા દર્દીઓની સેવા માટે રૂપિયા અગિયાર લાખનું અનુદાન આપવામાં આવ્યું હતું. તેમજ પાનોલી ઇન્ટરમીડિયેટ દ્વારા છ પોઈન્ટ ઓગણસાઠ લાખ રૂપિયાનું અનુદાન જરૂરિયાતમંદ દર્દીઓના મોતિયાના ઓપરેશન માટે જયાબેન મોદી હોસ્પિટલને આપવામાં આવ્યું હતું. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ ઓગણીસો ત્યાસીથી મેડિકલ ક્ષેત્રે સેવા પૂરી પાડતી આવી છે. બે હજાર બાવીસમાં જેબી મોદી કેન્સર સેન્ટર પણ શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં તાજેતરમાં ત્રણ હજાર દર્દીઓની સારવાર પૂર્ણ કરવામાં આવેલ છે. લેન્સેક્સ ઇન્ડિયાના શ્રી ઉત્કલ કચ્છી, સાઇટ હેડ શ્રી અંતાનુદાસ, એડમિન અને સીએસઆર હેડ બકુલ ફાર્માના યોગિન મજમુદાર, એમડી શ્રી રાજેશ શાહ, સાઇટ હેડ અને પાનોલી ઇન્ટરમીડિયેટના શ્રી શિવલાલ ગોયલ, એમડીનાઓએ આઈડીએસના જનરલ મેનેજર ડોક્ટર નિનાદ ઝાલા તેમજ હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા દ્વારા તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
નમસ્કાર, હું ડૉક્ટર આત્મી ડેલીવાલા, જયાબેન મોદી હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છું. અ, જયાબેન મોદી હોસ્પિટલમાં અવારનવાર અ, અત્યારે અત્ય- અત્યાધુનિક સુખ સુવિધા પેશન્ટ્સને મળી રહે તેના માટે કન્ટિન્યુઅસ બદલાવ આવી રહ્યા છે હોસ્પિટલમાં અને એના માટે અ, અંકલેશ્વર જીઆઈડીસી, પનોલી અ, અને ઝઘડિયાની જે કંપનીઝ છે એમનો ઘણો બધો સપોર્ટ રહે છે અ, એ સ- અત્યાધુનિક સુખ સુવિધા પૂરી પાડવા માટે. તો આજ રોજ અ, જયાબેન મોદી હોસ્પિટલને લેન્સેક્સ કંપની દ્વારા પચાસ સોલર લાઇટ્સ જયાબેન મોદી કેમ્પસમાં અ, એમને નાખવામાં આવી છે લેન્સેક્સ કંપની દ્વારા. પ્લસ બકુલ ફાર્મા કંપની એ દ્વારા અગિયાર લાખનું ડાયાલિસિસ મશીન માટે ડોનેશન આપવામાં આવ્યું છે. તે બદલ યોગિન અ, મ- મ- યોગિન મજમુદાર સર, જે ડાયરેક્ટર છે બકુલ ફાર્મા કંપનીના, અને રાજેશ શાહ સર, જે સાઇટ હેડ છે, એમનો જયાબેન મોદી હોસ્પિટલ ખૂબ ખૂબ આભાર માને છે. એની સાથે પાનોલી ઇન્ટરમીડિયેટ્સ કંપની દ્વારા શિવલાલજી ગોહિલ, જે ડાયરેક્ટર છે કંપનીના, એમના દ્વારા સિક્સ પોઈન્ટ ફાઇવ નાઇન છ લાખનું ડોનેશન આપવામાં આવ્યું છે. અ, જે મિશન આઈ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે જયાબેન મોદી હોસ્પિટલમાં, એ પ્રોજેક્ટને સહકાર આપવા બદલ અ, શિવલાલજી ગોહિલનો જયાબેન મોદી હોસ્પિટલ ખૂબ ખૂબ આભાર માને છે. લેન્સેક્સ કંપની દ્વારા જે પચાસ સોલર લાઇટનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું કેમ્પસમાં, તો એના માટે અ, ઉત્પલ કાંચી સર, જે સાઇટ હેડ છે, અને અતાનુ દાસ સર, જે એડમિન હેડ છે લેન્સેક્સ કંપનીના, એમનો પણ જયાબેન મોદી હોસ્પિટલ ખૂબ ખૂબ આભાર માને છે. અને કંપનીઓ દ્વારા આવો જ સાથ સહકાર મળી રહે અને હોસ્પિટલ માં કન્ટિન્યુઅસ ડેવલપમેન્ટ થઈ શકે તેવી આશા સાથે નમસ્તે. Thank you so much.